નમસ્કાર દર્શક મિત્રો, નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગત. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ચંદ્રિકાબેન દેવજીભાઈ વણઝારા જેઓ બાબરા સાસરે હતા, જેઓ તારીખ 3/7/2024ના રોજ ગુમ થયેલ છે. તેનો હજી સુધી કોઈ અતોપતો મળેલ નથી. જેઓ ગારિયાધાર પોતાના પિતાના ઘરે હજી સુધી આવેલ નથી. તેમનો વણઝારા પરિવાર આજે ખૂબ જ ચિંતામાં હોય ત્યારે આજે 8 દિવસ થવા આવ્યા, હજી સુધીમાં કોઈ જાણકારી મળેલ નથી. તેમનો પરિવાર ખૂબ જ ચિંતા સાથે કહી રહ્યો છે કે અમારી દીકરી શું હેમખેમ હશે કે કેમ, ક્યાં હશે અમારી દીકરી, તેની ચિંતા અમને બહુ જ સતાવે છે. તેમની શોધખોળ સતત ચાલુ છે. તેમના પરિવારજનો દ્વારા અનેક જગ્યાઓમાં, તાલુકાઓ, જિલ્લાઓમાં, ગામડાઓમાં ફરી વળ્યા, તેમની ખૂબ જ શોધખોળ થઈ રહી છે ત્યારે હજી સુધીમાં કોઈ જાણકારી મળેલ નથી. જે કોઈ વ્યક્તિને આ ફોટામાં બતાવેલ ચંદ્રિકાબેન દેવજીભાઈ વણઝારા જે કોઈ વ્યક્તિને દેખાઈ આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા વિનંતી અથવા અમારો નંબર નીચે આપેલો છે, અમારા નંબર પર જાણ કરવા વિનંતી, જેથી અમારી દીકરી ઘરે આવી શકે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે કનુભાઈ D Vanzara, Gariadhar, Bhavnagar. Nisha Kotda news channel તંત્રી દેવેન્દ્ર ચુડાસમા, નિશા કોટડા, મહુવા. આપનું નામ?
વણઝારા દર્શના બિપિનભાઈ. હું ગારિયાધારની દીકરી છું. અમારા ભાઈ વણઝારા પરિવારના દીકરી છે, એમને ગુમ થયેલ છે, જેઓ દેવજીભાઈની દીકરી છે. ઢસાથી ગારિયાધાર આવતા તેમને ગુમ થયેલ છે. લગભગ 7-8 દિવસથી હજી સુધી તેઓ મળ્યા નથી. આ એમનો પરિવાર છે. પરિવાર ખૂબ જ ચિંતિત છે. લગભગ તેઓ 7-8 દિવસથી જમ્યા પણ નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે તમે અમને મદદરૂપ થાઓ અને અમારા ભાઈને શોધવામાં અમને મદદ કરો. આ એમના કાકી છે, આ એમના મમ્મી છે, આ એમના કાકી છે. બધા એક રાત દિવસ જાગીને તેમને શોધવાના પ્રયત્નો કરી રહ્યા છે.
જી, આપનું નામ?
હંસાબેન.
હંસાબેન.
શું બોલો હંસાબેન?
મારી દીકરી, મારી ભત્રીજી ગુમ થઈ ગઈ છે ને અમે 8 દીધા કોઈ જમ્યો નથી. 8 દીધા ગોતી છે, ક્યાંય મળતી નથી.
શું અમારા ફઈ એમ કેમ હશે કે નહીં? અમને ખૂબ જ એવો ચિંતા ભય સતાવી રહ્યો છે કે એમને અમને મળશે કે નહીં. પ્લીઝ, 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 અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારા ફઈ ગોતવામાં મદદ કરો.
મારું નામ બિપિનભાઈ દુધાભાઈ વણઝારા, ગારિયાધાર.
શું બિપિનભાઈ, શું બનાવ બન્યો?
અરે, આ મારી બેન ચંદ્રિકાબેન બાબરા સાસરે છે. એને એના સાસરિયાના ત્રાસથી એને મારી કૂટી અને એને કાઢી મૂકી છે ઘરેથી અને હજી કોઈ એનો પત્તો લાગ્યો નથી. અમે 8 દીથી એની રાહ જોઈએ છીએ, શોધખોળ બધે કરીએ છીએ અને ક્યાંય પત્તો લાગતો નથી. અમે ઢસા, બાબરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી દીધી છે, પણ હજી કાંઈ એનો પત્તો લાગતો નથી.
અમારા કાકાની દીકરી બેન છે ચંદ્રિકાબેન દેવજીભાઈ વણઝારા. અને કોઈને આનો ફોટો અમે મોકલી દીધો, ફોટો મળે તો કોઈ પણ અમને જાણ કરો, પોલીસ સ્ટેશન નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો, કાં અથવા અમને ફોન, અમારો ફોન નંબર લઈને અમને ફોન કરો તો અમે એ અમને મળે. અમારો ફોન નંબર છે 7874624461.
નું નામ?
કાનજીભાઈ મેઘાભાઈ બાબરિયા, મારું ગામ છે કાટોડિયા. અને ચંદ્રિકાબેન દેવજીભાઈ અણજારા બાબરા સાસરે આપેલી. એમને એના સસરા એના ઘરવાળાને ત્રાસથી છોકરાઓ લઈ લીધા બે ભાણિયા અને મારી કુટીને કાઢી મૂકેલ છે. તો હજી તક એમને ભાળ મળી નથી, ગારિયાધાર પહોંચી નથી, બરોબર. તો એના માટે આપણે વિનંતી કરીએ છીએ અમે અને શોધખોળ કરીએ છીએ. આજે 7-8 દિવસ થઈ ગયા, હજી ક્યાંય ભાળ મળી નથી. અમરેલી અને ઢસા બે જગ્યાએ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને ફરિયાદ કરેલ છે. ગુમ થઈ છે દીકરી અમારી ભાણકી એવી ફરિયાદ કરેલ છે. તો આ ફોટો અને આ નંબર આપીએ છીએ, એની માથે કોઈને મળે જાણ થાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો અથવા આ નંબર માથે ફોન કરો. જય હિન્દ, જય ભીમ.
બસ. નામ?
મારું નામ દેવજીભાઈ અમરાભાઈ વણઝારા, ગારિયાધાર.
શું બનાવ બન્યો છે?
આ મારી દીકરી આજે આવતી નથી. એના રસ્તાથી ઓલા બાબરાથી બેહાડી દીધી છે એના સસરાએ બસમાં.
હા હા
હજી તક આવી નથી ઘરે.
આ વિશે તમે પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, ફરિયાદ ગુમની?
હા, ઢસા કરી અને બાબરાએ કરી.
કેટલા દિવસ થયા?
3 તારીખ રાતે 3 વાગે.
શું કહો છો આ વિશે?
અમને કાંઈ જવાબ દેતા નથી એ લોકો.
તમે તમારી દીકરીની શોધખોળ કરો છો અત્યારે?
હા, તેદુના એક ધારું ચાલુ છે ગોતવાનું, તો બધી જગ્યાએ આંટો મારી આવ્યા, ક્યાંય હાથ આવતી નથી.